નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો જે પણ ઉમેદવારો ગુજરાત પોલીસ ભરતીની રાહ જોઈ રહ્યા હતા તેવા તમામ મિત્રો માટે છે તે ખુશીના સમાચાર આવી ચૂક્યા છે કે ગુજરાત પોલીસ વિભાગ દ્વારા છે તે કુલ તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ પર છે તે ભરતીની જાહેરાત આવેલી છે. અને આ ભરતી છે તે બાર પાસ, ગ્રેજ્યુએશન તમામ ઉમેદવારો છે તે આ ભરતીમાં ફોર્મ ભરી શકશે. હાલ પીએસઆઈ ભરતીના છે તે નવા આરઆરની માહિતી આવી છે અને ટૂંક જ સમયમાં પોલીસ ભરતીના પણ નવા આરઆર વિશેની માહિતી છે તે આવી શકે છે. ફોર્મ ભરવાની તારીખ અને નવા નિયમોની છે તે વાત આપણે આજના વિડીયોમાં કરવાના છે. તો ખાસ તમામ મિત્રો છે તે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમામ મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડી દેજો. તો હવે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે સૌપ્રથમ તો જે ગુજરાત પોલીસ ભરતી વર્ગ ત્રણની સીધી ભરતી ભરવાની જાહેરાત છે તે આવેલી છે. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આ તમામ અપડેટ છે જે તમે વાંચી પણ લીધી છે. તો હવે આપણે જે ઓફિશિયલ જાહેરાત આવેલી છે તે મુજબ વાત કરી લઈએ. તો સૌપ્રથમ તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા છે તે વર્ગ ત્રણ સીધી ભરતી ભરવા માટે છે તે ઉમેદવારો પાસે ઓનલાઈન ફોર્મ કઈ તારીખે ભરાશે અને વિગતવાર કેટલી જગ્યા છે તેની વાત કરીશું કે ભાઈઓ અને બહેનો માટે કેટલી છે. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ગુજરાત પોલીસ દળ વિભાગમાં કુલ તેર હજાર પાંચસો ને એકાણું જગ્યા માટે છે તે હવે ટૂંક જ સમયમાં છે તે ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. અને ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવશે. તેમાં પોલીસ કેટેગરી પીએસઆઈ, જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને જેલ ગ્રુપ બે કુલ સિત્તેર જગ્યા માટે છે તે ભરતીની જાહેરાત આવેલી છે. અંદાજિત આઠસો ને અઠ્ઠાવન જગ્યા માટે છે તે પીએસઆઈની અલગ અલગ બિન હથિયારી, હથિયારી અને જેલ સિપાઈ ગ્રુપ બે માટે છે તે ભરતીની જાહેરાત આવેલી છે. હવે વાત કરીએ તો પોલીસ કેટેગરીની શૈક્ષણિક લાયકાત નીચે મુજબ રહેશે. એટલે કે જે પીએસઆઈ ભરતી છે તે આપ તમામ મિત્રોને ખ્યાલ હશે કે બાર પાસ ઉપર ભરતી નથી, પણ તે યુનિવર્સિટી એટલે કે તમે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ તો જ તમે છે તે પીએસઆઈ ભરતીમાં ફોર્મ ભરી શકશો. તો ખાસ યાદ રાખજો કે જે પણ ઉમેદવારો હાલ કોલેજના ત્રીજા વર્ષમાં હોય અને જો પીએસઆઈ ભરતીમાં ફોર્મ ભરવા માંગતા હોય તો હાલ ભરી શકે છે, પણ જ્યારે પીએસઆઈ ભરતીનું ફાઇનલ ડોક્યુમેન્ટેશન થાય ત્યારે તમારી પાસે ગ્રેજ્યુએશનનું સર્ટિફિકેટ છે તે આવી ચૂકેલું હોવું જોઈએ સો એ સો ટકા, તો જ તમે છે તે પીએસઆઈ ભરતીમાં ફોર્મ ભરી શકશો. તો હવે વાત કરીએ તો લોકરક્ષક કેટેગરી એટલે કે જે પોલીસ કોન્સ્ટેબલ છે તેમાં કુલ તમને જણાવી દઉં કે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે છે તે છ હજાર નવસો ને બેતાલીસ જગ્યા માટે ભરતીની જાહેરાત આવેલી છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ બે હજાર ચારસો ને અઠ્ઠાવન જગ્યા છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ ત્રણ હજાર બસો જગ્યા માટે ખૂબ જ મોટી ભરતીની જાહેરાત છે. જેલ સિપાઈ પુરુષો માટે ત્રણસો જગ્યા છે અને જેલ સિપાઈ મહિલા એટલે કે મહિલા માટે એકત્રીસ જગ્યા માટે ભરતીને આવેલી છે. તો અત્યાર સુધીની સૌથી મોટી ભરતી જાહેરાત કહી શકાય કે બાર હજાર સાતસો ને તેત્રીસ જગ્યા માટે છે. તે આગામી ત્રણ ડિસેમ્બર બપોરે બે વાગ્યાથી તમામ મિત્રો છે તે આ ભરતીમાં ભાગ લઈ શકશે. તો હવે તમને ખાસ જણાવી દઉં કે ગુજરાત પોલીસ ભરતી છે તે લાયકાત તમને જણાવી દઉં તો તેમાં તો ફક્ત બાર પાસ તમામ ઉમેદવારો છે તે ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં ફોર્મ ભરી શકશે. તો અગત્યની વાત તમને જણાવી દઉં, તે ઉપર જણાવેલી તમામ સ્વરૂપની ખાલી જગ્યાઓ ભરતી માટે છે તે ઉમેદવારોએ Ojas dot Gujarat gov in website ઉપર તથા G P R B dot Gujarat gov in ઉપર મૂકવામાં આવનાર દર્શાવવામાં આવેલી છે, જે જોઈ લેવા ઉમેદવારોને નમ્ર અપીલ કરવામાં આવેલી છે. તો ખાસ આપણા ટેલિગ્રામ ચેનલમાં પણ જોઈન થઈ જાઓ, જ્યાં પણ તમને આ તમામ લિંક છે તે મળી જશે. તો હવે વાત કરીએ તો પોલીસ કેટેગરી અને લોકરક્ષક કેટેગરીની ભરતી અંગેના સૂચનાઓ. અને હવે વાત કરી દઉં કે ઉમેદવારો આ ભરતી માટેના ફોર્મ ક્યારે ભરી શકશે, તો ત્રણ બાર બે હજાર પચીસના રોજ છે તે ઓનલાઈન ઓજસની વેબસાઇટ ઉપરથી છે તે તમામ મિત્રો ફોર્મ ભરી શકશે. અને રાત ત્રણ બાર બે હજાર પચીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી રાત્રિના બાર વાગ્યા સુધી તમામ મિત્રો આ ભરતીમાં ભાગ લઈ શકશે. તો તમામ મિત્રો છે તે વહેલી તકે ફોર્મ ભરી દેજો. આ ભરતી ઓફિશિયલ જાહેરાત છે તે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના દિવસે છે તે આવી ગયેલી છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો હવે જોઈ શકો છો કે અહીં નીરજા ગોટરુ આઈપીએસ અધ્યક્ષ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા છે તે ઓફિશિયલ જ જાહેરાત છે તે આવી ગઈ છે. માટે તમામ મિત્રો છે તે તૈયારીમાં લાગી જજો. તો હવે આની પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે પીએસઆઈ ભરતીના જે નવા નિયમો આવેલા છે કે લેખિત પરીક્ષા, ગ્રાઉન્ડના માર્ક આપવામાં આવશે કે નહીં, ઊંચાઈ શું છે, વજન શું છે, તેવી તમામ અપડેટ સાથે છે તે હવે ટૂંક જ સમયમાં મળીએ. જય હિન્દ, જય ભારત.